Ram Ram દોસ્તો, અત્યારે હે ને અમે ફોર વ્હીલમાં બેસી ગયા છીએ અને મિત્રો તમે નીકળી ગયા છીએ મારા મઢે જવા સરતાન પર. મિત્રો હવે વિડીયો અમે કેટલાય નાખેલા છે, પાછા રવિવાર છે જતા આવી પગે લાગવા. તો હાલો મિત્રો જોડે લેજો વિડીયોમાં, બરોબર છે. આપણે અત્યારે ફોર વ્હીલમાં બેસી ગયા છીએ, જવાનું છે આપણા મઢે, બરોબર. રહેજો જોડાયેલા, બરોબર.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard.
Hello મિત્રો, અહીંયા પાર્કિંગ કરી નાખ્યું છે, બરોબર. હવે જવાનું છે આપણે પગે લાગો, જતા આવી તો બીજું હું. ચાલો મિત્રો પ્રસાદી લેવા. જો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે અને પગે લાગી લીધું છે. હવે કાંઈ નહીં, બે જાઉં મોટરમાં, બરોબર છે. પાછા ઘર ભેગી ના થઈ જાય, ઘર ભેગી ના થઈ જાય. નથી ખોલી હજી, ઘર ભેગી ના થઈ જવાનું હે. હવે ખુલ્લી. હલો બેસી જાઓ, જવા દો ડાયરેક્ટ ઘરે હો ભાઈ.
વળે જા ઈશાન, વળે જા.
હા જોઈ વળે તો વળે, ટ્રાય નાવ.
મિત્રો, અત્યારે છે ને વાળવાનો પ્રયાસ કરવી, વળીએ તો વળીએ. જોઈ લો, વાળવાનો પ્રયાસ ચાલી રહ્યો છે ભાઈ સાહેબ. વાળવાની છે હવે.
જય માતાજી.
વાળી નાખે ને એટલી વાર હવે તો. વાળી નાખે ને એટલી વાર હવે. આખી રોડ બસ આવી ગઈ છે. આમથી કટારો આવ્યો પડ્યો, ઉતરી ગયો. મેં કીધું આવો જાઓ, આવો જાઓ આવો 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 જાઓ. વાળી લ્યો ઓલી બાજુ. હાલો, બેસી જાવી હવે. મિત્રો, હને આપણે ઓલા પણ મઢે એ દર્શન કરી આવ્યા. રસ્તા મિત્ર મેલડી મંદિર આવતું તો આપણે અહીંયા આવી ગયા. તો મિત્રો, જોઈ લો વાતાવરણ, જો ખાલી મજા જ આવી જાય. દર્શન કરી લીધા હે, પાછું બેસી જવાનું. ચાલી ફરી દેખાડો તો દર્શન કરી લ્યો. ચપલા જો ગારો ગારો કરી નાખે, ગારો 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 ગારો. હાલો, બંધ કરી દો હવે. તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ પૂરો કરવી છે. વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મળીએ પછી એક નવા મસ્ત વ્લોગ સાથે. બધાને રામે રામ.